જય રામાપીર, જય દ્વારકાધીશ. આજે દર્શન કરવા છે જેમ કહેવાય કે ભગુડા ગામના અને મોગલ ધામના. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. મારું આખું ફેમિલી આજે નીકળી ગયા છે મોગલમાના દર્શને, એટલે કે ભગુડા ગામ. ભગુડાનો પૂરો વિડીયો જોવા માટે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને બતાવું છું તમને ભગુડા. તો આ મિત્રો, અત્યારે આવી ગયા આપણા ભગુડા અને ભગુડા આવતા વેત જ, કારણ કે ફોર વ્હીલ ઊભી રાખી એટલે કૂતરા દેવના દર્શન થયા અને આપણી સામે આવ્યા એટલે મને એવું લાગ્યું કે એ આપને કાંઈ આપણી પાસે માગતા હશે, એટલે જેમ કહેવાય કે એમના માટે આપણે બિસ્કિટનું પેકેટ લાવ્યા અને બિસ્કિટનું પેકેટ લઈને કિરણ પહેલાં કૂતરાને જો ખવડાવે છે અને કૂતરાને ખવડાવીને પછી અમે આગળ વધવાના છીએ, કારણ કે આપણે મોગલધામની અંદર દર્શન કરવા આ મોગલમાના જવું છે. તો પહેલાં આપણે કૂતરાને બિસ્કિટ ખવડાવી દઈએ, કારણ કે જેમ કહેવાય કે કૂતરાએ આપણને અનાજ આપેલું છે, તો આપણે કંઈક સમયે કાંક આપણે એમને આપવું એ પણ આપણો માનવ ધર્મ છે મિત્રો. તો હા મિત્રો, અત્યારે આવી ગયા છીએ મંગલધામ પ્રવેશ દ્વારની અંદર અને હવે આ ગેટની અંદરથી આપણે જેમ કહેવાય કે માતાજીના મંદિર તરફ એન્ટ્રી કરવાની છે મિત્રો. તો આપણે અંદર આવ્યા છીએ અને જો આવી રીતે છોકરા કાકા અહીંયા ફોટા પાડે છે માતાજી મંગલધામના, અને પછી જેમ કહેવાય કે ફોટા પાડી લે એટલે આપણે અંદર માતાજીના મંદિરના પણ દર્શન કરાવીશું. તો હા મિત્રો, જો આ પ્રવેશ દ્વાર છે અને પછી આપણે આગળ વધીએ છીએ. તો આ મિત્રો, આવી જ રીતે જો માતાજી જેમ કહેવાય કે આ મોગલમાં ભગુડાવાળી કહેવાય કે બાર જેવા બાળકો નાના નાનાના ફોટા અહીંયા લગાડેલા છે, એ બધા જ 110% આ મોગલમાં એ બાળકો આપેલા છે. અને શ્રદ્ધાને વિશ્વાસ હોય તો તમે પણ માનતા રાખો, તમારી ઘરે દીકરા દીકરી નથી તો મોગલાએ જરૂર આપશે. અને આ મિત્રો, આવો જેમ કહેવાય કે વ્યૂ છે મોગલધામનો. સરસ મજાના શ્રદ્ધાળુ જેમ કહેવાય કે ભગુડાધામ આવતા હોય છે બધા દર્શન કરવા. મંગળવારે માતાજીના અસંખ્ય માણસો અહીંયા મોગલધામ આવે છે. અને આમાં જેમ કહેવાય કે અત્યારે આપણે મોગલધામ અહીંયા જે આ જે નાની દેરી છે એ અખંડ જ્યોત છે, માતાજીની જૂની દેરી છે. અને હવે દર્શન કરાવીશ માં રાજરાજેશ્વરી આઈ શ્રી મોગલાઈના. તો વિડીયોની અંદર બન્યા રહ્યો. જુઓ મિત્રો, આપણે અંદર જવા જઈ રહ્યા છીએ અને સામે જે દેખાય છે આ મોગલમાનું સાનિધ્ય છે અને માતાજીના દર્શન અવશ્ય કરો.
અને હા મિત્રો, મોગલમાને માનતા હોય મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવા જ વિડીયો તમને અવનવાર મળ્યા કરશે. પછી જુઓ અમારા હાર્દિકભાઈની રમત. અને મિત્રો આવી રીતે આપણે જેમ કહેવાય કે અંદર ફરતા હતા ને એમાંથી અમારા હાર્દિકભાઈને અચાનક લાગી ગઈ ભૂખ, અને ભૂખ લાગી એટલે ગળી ગયા ડાયરેક્ટ પંજાબીમાં. નાના જોવા હાર્દિકભાઈ સકાવ્યા છે, શું કહેવાય કે મંચુરિયમના ભૂકા કાઢી નાખ્યા. એક મંચુરિયમ મંગાવ્યું એટલે હાર્દિકભાઈ કીધું એક નહીં થઈ રહે, એટલે બીજું પણ આપણે ઓર્ડર હારોહાર આપી દીધો હતો. જેમ કહેવાય કે બે મંચુરિયમ હાર્દિકભાઈ ખાવા મળ્યા અને એવું લાગ્યું કે હાર્દિકભાઈ ભૂખ્યા બહુ હતા. જમીન પછી મિત્રો આપણે બહાર નીકળવાની તૈયારી કરી. જેમ કહેવાય કે જો અહીંયા રાત્રિના દરમિયાન પણ શ્રદ્ધાળુ આવતા હોય છે. અમે જો લક્ઝરીઓ કેવી મસ્ત મસ્ત લક્ઝરીઓ પણ હજી અહીંયા દિયાત્માનો સમય થઈ ગયો છે, છતાં પણ અહીંયા લક્ઝરીઓ યાત્રાળુ આવી રહ્યા છે મિત્રો. તો આવી રીતે મોગલધામ છે. અને હવે આગળ વધીશું. મારા મિત્રની જેમ કહેવાય કે એક દુકાન છે, દુકાનને બહુ અવનવી વસ્તુ મળે છે. જેમ કહેવાય કે દુકાનો પણ બહુ મસ્ત છે મિત્રો, લેવા લાયક. જેમ કહેવાય કે જે વસ્તુ તમને જોઈએ તે 100% એ દુકાનની અંદર બધી વસ્તુ મળે છે. જેમ કહેવાય કે રમકડા છે, તોરણ છે, જે કાંઈ તે છે બધું તમને અહીંયા મંગલધામ દુકાનોની અંદર 100% મળી રહેશે. તો બન્યા રહો વિડીયોની અંદર, દુકાનની અંદર શું મળે છે એ પણ તમને બતાવું છું.
તો હા મિત્રો, આ આપણે જેમ કહેવાય કે મારા મિત્રની દુકાન, એને ઉપર નામ જુઓ લખેલું છે, જેમાં નામ લખેલું છે મા મંગલ કૃપા દુકાનનું નામ છે. અને દુકાનની અંદર બધી જ વસ્તુ મળે છે. શું તમારે લેવું છે એ પણ તમને પૂછું છું. જેમ કહેવાય કે ઇમિટેશન રમકડા, જેમ કે રમકડા પણ બધા મળશે, દરેક જાતના તોરણ પણ મળશે અને માતાજીનો ભેળિયો, શ્રીફળ, સુંદડી, અગરબત્તી, પૂંજાપો વગેરે રિઝનેબલ ભાવે અહીંયા મળી રહેશે. અને જેમ કહેવાય કે ગેમિંગ રમકડા છે, પ્લાસ્ટિક રમકડા છે, જેમ જ કટલેરી તેમજ ઇમિટેશન આઇટમ મળશે. ને હા મિત્રો, દુકાન નંબર ભૂલતા નહીં, દુકાન નંબર છે 15 અને દુકાનના ઓનર છે અમારા કાકુભાઈ બારિયા, આપણા મિત્ર છે. તો જુઓ મિત્રો, કદાચ તમને દુકાન નંબર યાદ ન રહે, દુકાનનું નામ યાદ ન રહે તો ઉપર તમને નંબર પણ આપું છું. કાકુભાઈ બારિયા, અવશ્ય મુલાકાત લેજો, કારણ કે સસ્તું, સારું અને વ્યાજબી ભાવે તમને મળે છે. જેમ કે બહુ સારી એવી વસ્તુ પણ અહીંયા આપે છે વ્યાજબી ભાવે આપણે કાકુભાઈ બારિયા. અને જો દરેક જાતની આઈટમ તમારે જે જોવે તે આપણે સેન ખરીદી લીધો છે. હા મિત્રો, અને પણ તમારે જે કાંઈ ખરીદવું છે ગેરંટીવાળી વસ્તુ ખરીદવી છે, એકદમ ગેરંટી, જેમ કહેવાય કે જેનો ગ્લેટ પણ ન જાય એવી વસ્તુ અમારે કાકુભાઈ બારિયા ગેરંટી સાથે તમને આપશે મિત્રો. તો જો આવી વસ્તુ છે કાકુભાઈ બારિયાની દુકાનમાં. ગિફ્ટમાં લીધું.